ગોપાલગ્રામથી ચલાલાને જોડતો 7 કિલોમીટરનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં છે, જેને કારણે સ્થાનિક લોકો, વાહન ચાલકો અને વિદ્યાર્થીઓ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. અનેક રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થઈ હોવાના આક્ષેપો લોકો કરી રહ્યા છે. હાલ લોકોમાં ઉગ્ર રોષ અને આક્રોશ જોવા મળી રહ્યો છે. રસ્તા પર ઠેર ઠેર બબે ફૂટના ખાડા પડી ગયા છે. ચલાલાથી ગોપાલગ્રામમાં આવેલી શાળાઓ, હાઈસ્કૂલો, પીએચસી, દવાખાના અને બેંકમાં ફરજ બજાવતા કર્મચારીઓ સૌથી વધુ હેરાન છે. 10 મિનિટનો રસ્તો કાપવામાં 45 મિનિટ જેટલો સમય લાગે છે. જે વિદ્યાર્થીઓ દરરોજ અપડાઉન કરે છે તેઓ આ ખખડધજ રસ્તાથી પરેશાન છે. લોકોએ અનેક સામાજિક આગેવાનો મારફતે અનેક વખત ધારાસભ્ય જેવી કાગડિયા સહિત વહીવટીતંત્રને આ રોડના સમારકામ માટે રજૂઆત કરી છે. તેમ છતાં રોડ નવો બનવાની વાત તો દૂર, તેનું સમારકામ પણ કરવામાં નથી આવ્યું. ગોપાલગ્રામના લોકોની માંગણી છે કે વહેલી તકે નવો બનાવી લોકોને આ સમસ્યામાંથી મુક્ત કરાવવામાં આવે. જો રોડ નહીં બનાવવામાં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
સાહેબ, મારું નામ કનુભાઈ ભીસરિયા છે અને મારી માંગણી આમ તો આખા ગામની છે કે ભાઈ, આ ગોપાલગ્રામનો ને બગસરાનો જે રોડ છે એ લગભગ ઘણા સમયથી એમનો જર્જરિત હાલતમાં પડ્યો છે. અવારનવાર ધારાસભ્યને બધાને રજૂઆત કરી છે, પણ હવે કાંઈ થતું નથી. ને આ રિક્ષાનો ધંધો હું કરું છું, જોકે બધા રિક્ષાનો ધંધો કરે છે, નાના માણસો આની ઉપર રોજી રોટી હોય. હવે એને આવા રોડને હિસાબે 2-3 હજાર રૂપિયાનો મહિને વેરંટેજ આવે છે. હવે એ કઈ રીતે કરે? બીજા નંબરમાં માણસો કોઈ પેસેન્જર બેસતું નથી અને કોઈ ડિલિવરીના પ્રશ્નો હોય તો અમારી રિક્ષામાં કોઈ આવતું નથી, કારણ કે આમાં એમનેમ પરિસ્થિતિ ખરાબ થઈ જાય એમ છે. એમાં શું કરવું? અવારનવાર ઘણી જગ્યાએ રજૂઆત કરી પણ તંત્ર કાંઈ ધ્યાન દેતું નથી. તો અમે અપેક્ષા રાખી કે હવે આ રોડ વહેલી વહેલી તકે થાય, નકર પછી ગામ ક્યાંક આંદોલનના માર્ગ અપનાવે તો કાંઈ નવાય નહીં. આ રોડ લગભગ 4-5 વર્ષ તો બન્યો નથી, અમને યાદ છે 5 વર્ષ તો આમનામ બધું હાલ્યું જાય છે. રગડ તમને 7 કિલોમીટરનો રોડ છે અને બગસરાનો રોડ 20 કિલોમીટરનો થાય. બધોય રોડ અહીંથી આમાપુરથી માંડીને બગસરા સુધીનો રોડ ખરાબ જ છે.
મારું નામ પંકજભાઈ સોલંકી, ગોપાલગ્રામ. અને આ રસ્તો ખૂબ ખરાબ છે ને સાહેબ, અમારે મુસાફરો રિક્ષામાં કોઈ બેસતો નથી, પેસેન્જર રેડી. 10 મિનિટનો રસ્તો છે, 10થી 15 મિનિટનો, પણ પોણી કલાક, કલાક પોણી કલાક થાય છે. એટલે કોઈ આ રિક્ષામાં કોઈ બેસવા ખુશી નથી અત્યારે. અને ખૂબ રસ્તો ખરાબ છે, ખાડા પડી ગયા છે, લોટા આવે છે, રિક્ષામાં નુકસાન આવે છે, એવું બધું થાય છે. રિક્ષામાં ઘણો વાંધો આવી જાય છે, કોઈ પંચર પડે, કોઈ મવડાઈ જાય, એવું થાય.
ખાડાની હિસાબે રિક્ષામાં રિપેરિંગ કરવું પડે છે વારંવાર.
ખાડા નીચે વાડામાં કોઈ શેણ કાઢી જાય, કોઈ એક્સલ પડી જાય, એવું બધું થાય.
બરાબર.
અને કોઈ દૂરનું ભાડું હોય તો નથી થતું એવું, કોઈ લોડિંગમાં નથી હાલતી, કારણ લોડિંગ ભરવી તો આમાં હાલે નહીં.
હમ હમ.
હું રસ્તો ખરાબ છે એટલે. અને કેટલા વર્ષોથી, અમને વર્ષોથી રોડનું કઈ કામ કોઈ કરતા નથી. વાત તો ઘણી કઈ, પણ કોઈ કઈ ધ્યાન દેતું. ધારાસભ્યને કરી છે, પણ અમારી માંગણી એવી છે કે રસ્તો તમે કરી ગયો સારો તો અમારે વાંધો ન આવે. અને જો આ રિક્ષાવાળાને જો અંદાજ.